બસોથી વધુ વ્યંઢળોએ બરાનપુરા મતદાન કેન્દ્ર પર સૌથી પહેલું મતદાન કર્યું હતું. vadodara ના વ્યંઢળ સમાજે મતદાન માટે જાગૃતિ દર્શાવી હતી અને બરાનપુરા મતદાન કેન્દ્ર પર સૌથી પહેલું મતદાન કર્યું હતું. બરાનપુરા અખાડાના અગ્રણી અંજુ માસીની આગેવાની હેઠળ બસોથી વધુ વ્યંઢળો નજીકના બરાનપુરા ભારતી સ્કૂલ ખાતેના મતદાન મથકે વહેલી સવારે સાત વાગ્યા પહેલા પહોંચી ગયા હતા અને મતદાન કર્યું હતું. નોંધનીય છે કે મતદાન જાગૃતિ માટે અંજુમાસી દ્વારા શહેરમાં અનેક સ્થળોએ બેનર પોસ્ટરો લગાડીને લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ પણ કરવામાં આવી હતી. મતદાન કર્યા બાદ ગરબા રમી લોકોનો ઉત્સાહ પણ વધાર્યો હતો.
લોકશાહીનો પર્વ છે એટલે અમારો સમાજ અને મારા બરાનપુરાના માસીબાને ખૂબ હરખથી, ઉલ્લાસથી આજે ઢોલ નગારા ત્રાસા સાથે અમે વોટિંગ કર્યું છે. અને જનતાને મારી ખાસ નમ્ર વિનંતી છે, મારી અપીલ છે કે હજારો કામ પડતા મૂકી અને નોકરી પર રજા મૂકીને દસ મિનિટ માટે હોસ્પિટલમાં હોય, કોઈ પણ કામ હોય તો દસ મિનિટ માટે રજા મૂકી અને વોટિંગ કરવા આવો અને આપણે મતદાન મથકે લાઈનોની કતારો લગાવી દઈએ. અને મારો વિશ્વાસ જાગ્યો છે, જ્યારે વોટિંગ કરવા ગઈ ત્યારે હજારોની સંખ્યાની અંદર જનતા વોટિંગ કરતી હતી, એટલે મને ખૂબ લાગણી અનુભવી છે અને મારી અપીલ હતી જનતાને, એ મારો વિશ્વાસ જગાયો છે. અને ખૂબ એક કે આપણે દેશના નાગરિક છીએ અને આપણે વટથી અને હકથી રંગે ચંગે વોટિંગ કરવું જોઈએ. આ મારી ખાસ નમ્ર વિનંતી છે. જય માતાજી.